Welcome to my new blog. આજનો બ્લોગ હું અગિયાર વાગે ચાલુ કરી રહ્યો છું. આજે જવાનો મારા મામાના ઘરે. આજ પૂનમનો દિવસ એટલે રામાપીરનો પાઠ, રાતે પાઠ અને રાતે જોત પ્રગટાવવા, રાતે થાય ભજન આખી રાત. એટલે વીડિયો બતાવીશું. આમાં પપ્પા પણ તૈયાર થઈ ગયા, મમ્મી તૈયાર અને મારો ભાઈ ત્યાં ગયો, બરોબર. હવે તમે વિડીયોમાં જોઈ લેજો, વિડીયોમાં લાઈવ પણ મૂકીશું અને વિડીયોમાં બતાવી દઈશું, બરોબર. ચલો પછી મળીએ, બાય. ઘેરથી નીકળી ગયા હતા અમે, હવે સાબરમતી નદી પહોંચી ગયા. જો સાબરમતી નદી, આજુબાજુ રિવરફ્રન્ટ અહીંયા નવું બની ગયું, આ બાજુ નહોતું પહેલા. અને આ સુભાષ બ્રિજ આવી ગયું સાબરમતી ટોરેન્ટ પાવર. અહીંયા મોટું એ છે આખા અમદાવાદમાં, અહીંયાથી વીજળી સપ્લાય થાય આ ટોરેન્ટ પાવર આખું. અને આ મેટ્રોનો બ્રિજ, કામ ચાલુ અત્યારે.
અમે ગાયને ઘાસ ખવડાવવા માટે ઊભા રહી ગયા છે. પપ્પા ઘાસ લઈને આવી ગયા છે.
તમે પપ્પા નારિયેળ લઈ રહ્યા, અહીંયા રસ્તા ઊભા રાખીને. અહીંયા તુવેરો હતો એટલે શાક જો લે તો લે. મમ્મી એના પપ્પા અહીંયા નારિયેળ પાણી પીવું હતું. મમ્મીના જે પૂનમ એટલે નારિયેળ પાણી લેવા ઊભા રહ્યા, લઈ લીધું છે. અને અત્યારે અમે અહીંયા કે રસ્તામાં, મમ્મી કઈ જગ્યાએ પહોંચ્યા આપણે? હા, તો અડાલજ આવી ગયા છીએ. મમ્મી એનો ઉપવાસ એટલે નારિયેળ પાણી લીધું.
ચલો, બધાને નારિયેળ પાણી પીવું હોય તો.
ચલો પછી મળીએ. નંદાસણ હાઈવે ચડી ગયા. હવે ખાલી અહીંયાથી પંદર વીસ મિનિટનો રસ્તો તો આવ્યા મારા મામાના ઘરનો. ત્યાં જઈને તમને મળીએ. અત્યારે અમે ઇસ્કોન ગાંઠિયા, મહેસાણા હાઈવે એને એક્ઝેક્ટ શંકુ વોટર પાર્કની બાજુમાં છે, ત્યાં આવી ગયા. એટલે ગાંઠિયા જલેબી લેવાના એ લઈ લઈએ. ઉપાસ એટલે લઈને લઈ લઈશું, બરોબર. ઇસ્કોન ગાંઠિયાથી ગાંઠિયા અને જલેબી લેવાની લઈ લઈએ, બરોબર. પછી તમને મળીએ ડાયરેક્ટ મામાના આ શંકુ મામાના ઘરે, હજી શંકુ વોટર પાર્કની એક્ઝેક્ટ જોડે છે ઇસ્કોન ગાંઠિયાવાળા, બરોબર. મા પપ્પા અને મા ભાઈ લઈને આવતા રહે. શું લઈને આયા?
આ શું લાયા?
જલેબી.
ગાંઠિયા. ડબ્બામાં શું છે? ગાંઠિયા છે?
ગાંઠિયા અને જલેબી.
આ જલેબી. આ ઇસ્કોનના ફેમસ ગાંઠિયા અને જલેબી, બે વસ્તુ ફેમસ છે ઇસ્કોનની, બરોબર? સાચી વાત, ખોટી વાત?
તો હાઈવે ઉપર જરૂર નાસ્તો કરજો, સરસ આવે.
સરસ આવે એટલે અમે લઈ લઈએ. હવે હવે ડાયરેક્ટ તમારા મામાના ઘેર જઈને મળીએ, બરોબર? ચલો, બાય.
હવે મામાના ઘરે પહોંચી ગયા છીએ. જો કુકરે નાના નાના.
આવી ગયા મામાની ઘેર અને મામાનો છોકરો કુપાલ હાલ જ આવ્યો.
બાઈટી હોય પહેરી દે.
બે દાદા મારા, આ બા
સંભાળતા હતા.
નતાર.
તારી કીર્તિ જાજો.
અને અહીંયા જોવો આવી આ મમ્મી ખાવાનું બનાવી રહ્યા. મમ્મી, હું બનાવી ખાવામાં?
જો દાળ ભાત, શાક, રોટલી અને લાપસી.
મજા આવી જશે. અને આ રહ્યા ગોઠિયા ને પેલું આ જલેબી ઇસ્કોનથી. અને અને હું ઘર બનાવી તું, એનો બ્લોગ મૂકેલો છે ઓલરેડી, જોઈ લેજો ઘર ટૂરનો.
આ જમવાનું કાઢી દીધું છે થાળીઓમાં.
જમવામાં શું છે? જો, દાળ ભાત, બે શાક, પછી જલેબી, આ ગાંઠિયા ફેમસ ઇસ્કોનના, લાટ એરિયા, લાપસી અને આ કચુંબર ને ચટણી. હવે ખાઈ લઈએ.
ચટણી આ ફાફડા જલેબી અંગાત આવી રીતે રજૂ ચટણી.
બરોબર.
આ ભાભી. હા, બે નણંદો મરચાં
ચપ ચપ્પુ ના ચપ્પુ ના બતાવશો ચપ્પુ.
ચપ્પુ બતાવો ખરા ભાભીને. આવું બેન હોય.
બીજી ભાભી તો લાવો તમે
અને અમે તમારી એમ બેઠા શાંતિથી ભાભી. એ ધૈર્ય. જો આ તો બધા ભેગા થયા છીએ અમે અહીંયા બધા. મનીષા
હવે પતી ગયું, હવે હવે કોઈ હું સમારું. હવે પતી ગયું એટલે કે લાવો.
તે વિડીયો ચાલુ, વિડીયોમાં કેવું રહેવાનું
પતી ગયું એટલે
એ અહીંયા જો અમાર ધૈર્ય.
હાય કે હાય કે.
જય માતાજી કે.
જય માતાજી કે.
આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમાર પીયુ, અમાર નાની બેન.
આખું હારું.
બસ મજામાં. તું કેમ છે?
બીજાજી ક્યાં ગયા?
આ એ જીજાજી.
મજા કરે.
અમારા છોકરી ભાભી.
બાય બાય કે.
અમારા
બાય બાય.
બાય બાય કે.
હવે અમાર હર્ષ
હેલો ગાઈસ, આ રીતે જ મારી સિસ્ટરને સપોર્ટ કરતા રહો.
Thank you. મારા પ્રિયાંશીને કેવું છે તારે વિડીયો, મારા વિડીયોમાં મારા પ્રિયાંશીને મારા પ્રિયાંશીને કઈ કેવું છે તારે મારા વિડીયોમાં? ગાઈસ, આ મારી નાની બહેન છે.
કઈ નહીં, કેવું તો બહુ બધું છે પણ બહુ પછી કઈ નહીં. મારી સિસ્ટર જે કરે છે સ્ટ્રગલ, બસ એમાં સપોર્ટ કરતા રહો. તમારો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બને એટલું.
Thank you.